પોલીસ કમિશનર શ્રી સુરત શહેર દ્વારા સાયબર ક્રાઇમ સેલને પ્રોએક્ટિવ કામગીરી કરવા અને સુરત શહેરના જે લોકો સાયબર ક્રાઇમની ઇન્ટરસ્ટેટ કાં તો આંતરરાષ્ટ્રીય ગેંગ સાથે સંકળાયેલા હોય તેઓની વિરુદ્ધ કાર્યવાહી માટે કરવા જે સૂચના આપવામાં આવેલ તે અંતર્ગત વર્ષ બે હજાર ચોવીસમાં સાયબર ક્રાઈમ સેલ દ્વારા મોટા વરાછા ઉત્તરાયણ વિસ્તારની અંદર સ્વાતે કોમ્પ્લેક્સ ખાતે એક રેડ કરવામાં આવેલ હતી અને એ રેડમાં જે કેસ થયો એની અંદર પાછળથી ગુથસિટોક અને લાગુ પડતી વધારાની કલામો પણ દાખલ કરવામાં આવેલ હતી આ જે ગેંગ છે મિલંદરજી ગેંગ એની વિરુદ્ધ ગુત્સિટોક દાખલ કરીને તપાસ હાલ પણ ચાલુ છે અત્યાર સુધી લગભગ બસોથી વધુ એફઆઈઆર જે આ કેસમાં ભારતના વિવિધ રાજ્યોમાં રજીસ્ટર્ડ થઈ ચૂકી છે તેમજ એનસીસીઆરપી પોર્ટલ ઉપર અઢારસોથી વધુ ફરિયાદો પણ જે તે સમયે મળી આવેલ હતી આજ કેસની અંદર અત્યાર સુધી કુલ ચૌદ આરોપીઓને પકડવામાં આવેલ છે ગતરો ગઈકાલે સાયબર ક્રાઇમ સેલ દ્વારા વોન્ટેડ આરોપી રજની કાછડિયા રજની નારણભાઈ પટેલ ઓર્ફ રજની કાછડિયાની ધરપકડ કરવામાં આવેલ છે સદર આરોપીનો રોલ જોઈએ તો એ આરોપી ગેંગના જે મુખ્ય સૂત્રધાર મિલન દરજી છે એનો મિત્ર છે વર્ષ બે હજાર ત્રેવીસથી બંને એકબીજાને ઓળખે છે અને આ આરોપી આ ગેંગ માટે આંગળીયા અને દિનાર મેળવવાનું યુએસડીટી મેળવવાનું એ તેઓની પાસેથી દિનાર મેળવી દિનારના બદલામાં તેઓને યુએસડીટી આપવાનું અને સાથે સાથે જે એકાઉન્ટ હોલ્ડરોને અહીંયા અને ઓફિસ ચલાવવા માટે કે જે આ ઇલિગલ જનતા માટે ખર્ચો કરવાનો હોય એના માટે આંગળીયા મારફતે નાણાં પહોંચાડવાનું વગેરે કામગીરી કરતો હતો એવું પ્રાથમિક તપાસમાં હાલ જણાઈ આવેલ છે સદર આરોપીને કોર્ટમાં રજૂ કરીને કુલ પંદર દિવસના રિમાન્ડ હાલ મેળવવામાં આવેલ છે અને આ કેસની અંદર તેની ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે